અંધેરી નગરી ને ગંડેરું રાજા, આવી જ સ્થિતિ કદાચ Gujarat માં થઈ ગઈ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ગુજરાત પોલીસે એક રાજનેતાને પ્રમોશન આપી દીધું છે. અહીં વાત થઈ રહી છે ગોપાલ ઇટાલિયાની અને સવારથી જ ચર્ચાઓ ચારેકોર ચાલી રહી છે કે આ ગફલતબાજી શા માટે કરવામાં આવી? એક રાજનેતા જેને પોતાના પદથી વર્ષો પહેલાં રાજીનામું આપી દીધું છે, એને કઈ રીતે પ્રમોશન મળી શકે છે? આ ઘટના બાદ એક વાત તો સ્પષ્ટ છે કે Gujarat માં બધું જ પોલમપોલ ચાલી રહ્યું છે. aam aadmi party ના નેતા ગોપાલ ઈટાલિયા ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. ગોપાલ ઇટાલિયાએ ગૃહ મંત્રાલયના ગંભીર છબરડા પર સવાલો કર્યા છે. એક સમયે Gujarat પોલીસમાંથી રાજીનામું આપી ચૂકેલા ગોપાલ ઇટાલિયાને ગુજરાત પોલીસે પ્રમોશન આપ્યું છે અને આ સાથે જ તેમણે પ્રમોશનના લિસ્ટમાં પોતાના નામ સાથેની ટ્વીટ કરી છે. ગોપાલ ઇટાલિયાએ ટ્વીટ કરીને ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi પર આકરા પ્રહારો કરતા લખ્યું છે, વર્ષ 2015માં Gujarat પોલીસમાંથી મેં રાજીનામું આપ્યું હોવા છતાં વર્ષ 2024માં કોન્સ્ટેબલથી હેડ કોન્સ્ટેબલના પ્રમોશન લિસ્ટમાં ક્રમ નંબર 726 પર મારું નામ સામેલ કરીને મને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન આપવા બદલ ગૃહમંત્રી Harsh સંઘવીનો આભાર માનું છું. આ ટ્વીટમાં Harsh Sanghvi પર ઇટાલિયાએ કટાક્ષ કર્યો છે. 8 પાસ હર્ષ સંઘવીનો કાલા જાદુ. વર્ષ 2015માં ગુજરાત પોલીસમાંથી રાજીનામું આપ્યું હોવા છતાં વર્ષ 2024માં કોન્સ્ટેબલથી હેડ કોન્સ્ટેબલના પ્રમોશન લિસ્ટમાં ક્રમાંક નંબર 726 પર મારું નામ સામેલ કરીને મને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન આપવા બદલ 8 પાસ ગૃહમંત્રી હર્ષ સંઘવીનો આભાર માનું છું. મહત્વનું છે કે aam aadmi party ના નેતા ગોપાલ ઈટાલિયા એક સમય ગુજરાત પોલીસમાં ફરજ બજાવતા હતા. તેમણે 2015ના વર્ષમાં પોલીસ વિભાગમાં રાજીનામું આપ્યું હતું. જો કે રાજીનામું આપ્યા છતાં ગોપાલ ઇટાલિયાને વર્ષ 2024માં કોન્સ્ટેબલથી હેડ કોન્સ્ટેબલના પ્રમોશન આપવામાં આવ્યું છે. પ્રમોશન લિસ્ટ ક્રમાંક નંબર 726 પર ગોપાલ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન આપવામાં આવ્યું છે. ત્યારે ગોપાલ ઇટાલિયાની એક ટ્વીટથી સોશિયલ મીડિયા પર ચર્ચા થઈ છે કે ગોપાલ ઈટાલિયા એ જ છે જેને ભૂતકાળમાં Gujarat ના ગૃહમંત્રી પર ચંપલ ફેંકીને ચર્ચામાં આવ્યા હતા, જેમણે aam aadmi party જોઈન કરીને સરકાર વિરોધમાં મોરચો ખોલ્યો હતો. ગોપાલ ઈટાલિયા આપના પૂર્વ પ્રદેશ પ્રમુખ છે. સુરતમાંથી આપની ટિકિટ પર ચૂંટણી લડી ધારાસભ્ય બનવાનો પ્રયાસ કર્યો હતો, પણ એમની હાર થઈ હતી. Bureau report, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.